મારો આ વખતનું અમારું ડ્રાફ્ટ બજેટ ત્રણ હજાર એકસો બાર પોઈન્ટ ઓગણત્રીસ કરોડ રૂપિયાનું આ બજેટ જે વ્યૂ સાથેનું આવી રહ્યું છે. અમે આજે સ્ટેન્ડિંગ કમિટીમાં એ રજૂ કર્યું છે. આ બજેટની એક્સપેન્ડિચર સાઈડમાં અમે જોઈએ તો બે ચાર વસ્તુઓને અમે નવીનતમ રીતે લીધી છે. એક તો this budget is with a theme. Internationally જે લિવેબલ સિટીનો જે કોન્સેપ્ટ છે, એના કોન્સેપ્ટના અલગ અલગ આસ્પેક્ટ્સને લઈને આ વખતે ફાળવણી થઈ છે, એક એવા ધ્યેય સાથે કે આ બજેટ ઇમ્પ્લિમેન્ટેશનના અંતે આપણે એક બેટર, આ એક બહુ રહેવાલાયક શહેરોમાંથી છે ગુજરાત, અને વધુ હજી રહેવાલાયક બનાવી શકીએ, મોર લિવેબલ બનાવી શકીએ, આવા ધ્યેય સાથે લિવેબલ રાજકોટનું આ બજેટ અમે રજૂ કર્યું છે. આ એક નવીન વાત છે. આની અંદર અમે દરેક એક્સપેન્ડિચરને અમારા ગવર્નન્સ ઇમ્પ્રુવમેન્ટમાં પણ અલગ એની અંદર આપ્યું છે. નવા અમે જોઈએ તો આ વખતે એવી પણ જોગવાઈ કરી છે કે આખા બજેટનું આખા વર્ષ દરમિયાન બાર વખત એના ઇમ્પ્લિમેન્ટેશન રિવ્યૂ થાય અલગ અલગ, અને પબ્લિક ડોમેનમાં એનો ડેટા જાય કે અમે બજેટને આ બાર સ્ટેજમાં અમે કેટલું કેટલું કરીને આપ્યું છે. આ બજેટમાં અમે પહેલી વખત હવે ગ્રીવિયન્સને પણ ઓડિટ કરવાનું, અમે ગ્રીવિયન્સ રિડ્રેસલને ઓડિટ કરવાની સિસ્ટમ દાખલ કરી રહ્યા છીએ રાજકોટ કોર્પોરેશનમાં, કે નાગરિકોને પોતાની ગ્રીવિયન્સનું જે રિડ્રેસલ થયું છે, ખરેખર રિડ્રેસલ થયું છે, શું ઘટે છે અને how satisfied is a citizen and what needs to be done, એનું પણ આ વખતે પહેલી વખત અમે ઓડિટની એની અંદર લાવી રહ્યા છીએ. સાથે public consultation in major projects પણ અમારું નવું, જેમ કે ઉદાહરણ તરીકે આજે આપને અમે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું બતાવ્યું કે રાજકોટ કોર્પોરેશન જે સત્યાવીસ કરોડના ખર્ચે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવી રહી છે, તો પહેલી વખત એકવીસ સ્પોર્ટ્સ પર્સનને બોલાવવામાં આવ્યા અને એમની પાસે ડિઝાઇન કરાવવામાં આવ્યું કે એક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ કેવું હોવું જોઈએ. એની અંદર પહેલી સૌરાષ્ટ્રની કદાચ ઇન્ટરનેશનલ સ્કેટિંગની રિંગ બનશે, આખો કોમ્બેટ સ્પોર્ટ્સનો એરિના બનાવી રહ્યા છે, જે આવું ક્યાંય પણ નથી કે નેશનલ ઇન્ટરનેશનલ રમી શકાય એ પ્રકારનું. એટલે આવી પ્રકારની ઘણી લાવી રહ્યા છે. અમે સ્ટ્રેન્થનિંગ ઓફ સેનિટેશનને અમે આ વખતે ફોકસ કર્યો છે કે એકદમ કમ્પ્લીટ સર્ક્યુલર જેને કહેવામાં આવે કે કચરો જનરેટ થવાથી કચરાને ડિસ્પોઝ કરીએ ત્યાં સુધી એક સર્ક્યુલર ફરતું રહે, કે જેથી કચરો મોટે ભાગે સિસ્ટમમાં રિસાયકલ થતો રહે, રીયુઝ થતો રહે અને સિટી એક સ્વચ્છ સિટી તરીકે આપણે આને બનાવી શકીએ. અમારા આ બજેટમાં one of the major focus છે. અમે ફાયરને આખું રિવેમ્પ કર્યું છે, અમારા ઇન્ફ્રાસ્ટ્રક્ચરને, પ્રિવેન્શન અને અમારી ઓપરેશનની આખી વિંગ અલગ કરી રહ્યા છીએ, એમાં પણ મેજર ભરતી છે, સફાઈ કામદારોની મેજર ભરતી થાય છે. એટલે આ વખતના બજેટમાં these are major components અને at the same time income wise પણ અમે we have suggested revision. અમે જે સુવિધાઓ ઊભી કરવા માંગીએ છીએ, એની માટે we need finances also. અમે એ તમામ ફાઇનાન્સીસને અમે એક હિસાબ કરતા અમને એવું લાગે છે કે આ ફાઇનાન્સીસ રાજકોટના જે વિઝન સાથે આપણે જઈ રહ્યા છીએ એમાં આપણને ખૂબ જરૂરી છે અને એની માટે જ અમે આ સજેસ્ટ કર્યા છે. અને એની સામે service improvement will be multiple times, that also we can say and we can guarantee, because અમે એ રીતનું કેલ્ક્યુલેશન અમે પુટઅપ કરી રહ્યા છીએ કે જો એક રૂપિયો અમે ટેક્સ વધારીએ છીએ તો ત્રણ રૂપિયા જેવી સર્વિસ અમે વધારવાની અમારી તૈયારી છે. એ આપને મેં આખું એક બોક્સ આપ્યું છે. ત્રણ પ્રકારના છે. અમારા મિલકત વેરાના બેઝ રેટમાં અમારો સુધારો થાય છે, અમારા ફાયર ટેક્સ તરીકે નવો ટેક્સ અમે ઇમ્પ્લિમેન્ટ કરીએ છીએ અને અમારા ડોર ટુ ડોર ગાર્બેજ ચાર્જીસને અમે વધારે છે. આ ત્રણ ઇમ્પ્લિમેન્ટ અમે બતાવ્યા છે. પહેલી એપ્રિલથી you will see major campaign sort of. આ વખતે આપને કહીએ કે અમે પોતે સ્વચ્છતાનું ફોકસ ઉપર એટલે લઈ ગયા કે લિવેબિલિટી ઉપર અમે જ્યારે વાત કરીએ છીએ તો લિવેબિલિટીનો પહેલો ક્રાઇટેરિયા સ્વચ્છતા આવે. એટલા માટે અમે હવે સ્વચ્છતા બાબતમાં you will see major કે અમે એક એક સિટીઝન સુધી જવા માંગીએ છીએ એ બાબત કે ભાઈ, એટલા માટે તો સુવિધાઓ ઇમ્પ્રૂવ કરી રહ્યા છે કે ભાઈ, કોઈનો કચરો લેવા માટે અમે ઊભા જ હોવા જોઈએ અને જો હું તમારા ઘર પર કચરો લઉં છું તો તમારે બહાર નથી નાખવાનો. જ્યારે હું આપના ઘરમાં રેગ્યુલર ટાઈમે એમ કચરો લેવા આવું છું તો પછી બહાર ના પડવો. બીજું, અમે સ્વીપિંગ કરીએ છીએ, બે ટાઈમ કરીએ છીએ, તો પછી પછી આપણે એને બગાડવાનું, એ વ્યૂ ઉપર આપણે જઈ રહ્યા.